Vachanamrit Gadhada પ્રથમ પ્રકરણનું 11મું. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સંવત 1876ના માક્ષર સુધી ચૌદશને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં વિરાજમાન હતા અને સર્વે શ્વેતવસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી બ્રહ્માનંદ સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, વાસનાનું શું રૂપ છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, પૂર્વે જે વિષય ભોગવ્યા હોય, દીઠા હોય અને સાંભળ્યા હોય તેની જે અંતઃકરણને વિશે ઈચ્છા વર્તે તેને વાસના કહીએ. અને વળી જે વિષય ભોગવ્યામાં ન આવ્યા હોય ને તેની જે અંતઃકરણને વિશે ઈચ્છા વર્તે તેને પણ વાસના કહીએ. ત્યારે મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, ભગવાનનો એકાંતિક ભક્ત કેને કહીએ? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, જેને ભગવાન વિના બીજી કોઈ વાસના ન હોય અને પોતાને બ્રહ્મરૂપ માનીને ભગવાનની ભક્તિ કરતો હોય તેને એકાંતિક ભક્ત કહેવાય. ઇતિ વચનામૃતમ ગઢડા પ્રથમ પ્રકરણનું 11મું છે તે થયું. પ્રતિપાદિત વિષય વાસના તથા એકાંતિકના સ્વરૂપનું નિરૂપણ. મુખ્ય મુદ્દો, વિષય સંબંધી પ્રબળ ઈચ્છા થાય છે તેને વાસના કહેવાય અને ભગવાન મેળવવાની પ્રબળ ઈચ્છા જેને હોય તેને એકાંતિક ભક્ત કહેવાય. આ વચનામૃતમાં બ્રહ્માનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો કે હે મહારાજ, વાસનાનું શું રૂપ છે? ત્યારે મહારાજ કહે કે પૂર્વે જે વિષય ભોગવ્યા હોય, દીઠા હોય, સાંભળ્યા હોય તેની જે અંતઃકરણને વિશે ઈચ્છા વર્તે તેને વાસના કહીએ. પછી વળી જે વિષય ભોગવ્યામાં ન આવ્યા હોય ને તેની અંતઃકરણને વિશે જે ઈચ્છા વર્તે તેને પણ વાસના કહીએ. આ જીવને વિષયનો સંબંધ દૈહિક, માનસિક અને ભાવનાત્મક ત્રણ રીતે થાય છે. વળી તેમાં પણ ત્રણ કાળના વિભાગથી થાય છે. વર્તમાન, ભૂત અને ભવિષ્યકાળમાં વિષયનો સંબંધ થાય છે. તેમાં પણ વાસનાના સ્વરૂપમાં અને દેહની આજીવિકાના સ્વરૂપમાં ભોગવાય છે. તેમાં જે આજીવિકાના સ્વરૂપમાં ભોગવાય છે તેમાં પણ ઈષ્ટદેવના શેષરૂપે કે પ્રસાદ રૂપે ભોગવાય છે અને પ્રસાદ ભાવથી રહિત કેવળ આજીવિકા રૂપે ભોગવાય છે. આપણા અંતઃકરણની વાસનાને સ્પષ્ટ કરવા આ બધા ભાવોને ઓળખવા જરૂરી છે.
આજીવિકા કોને કેવી, વાસના કોને કેવી? વર્તમાન કાળમાં હોય ભૂત અને ભવિષ્યના પંચ વિષય છે એ આજીવિકા નો હોય. હું મને આવું મળી જાય, મને આવું મળી જાય, એ આજીવિકા નો હોય. હોય તો વર્તમાન કાળમાં આજીવિકા હોય. જોતો હોય, સાંભળતો હોય, ખાતો હોય, પીતો હોય, વર્તમાન કાળમાં આજીવિકા હોઈ શકે. ભૂત અને ભવિષ્ય સંબંધી આજીવિકા ન હોય. વર્તમાન કાળમાં આજીવિકા છે કે કેમ એનો નિર્ણય માણસ પોતે કરી શકે. આજીવિકા રૂપ છે કે પંચ વિષય રૂપ છે. આજીવિકાથી બહાર જાય એટલે એ વિષય થઈ જાય અને એ વાસના થઈ જાય.
ભૂત અને ભવિષ્યમાં હોય એ વિષય તો કહેવાય ને, એ પણ
એ તો વિષય જ કહેવાય, આજીવિકા નો કહેવાય. મહારાજે એવું કીધું ને કે આજીવિકા પંચ વિષય ભોગવતો હોય અને કાંઈ એને સંભાળતો હોય. જેમ વડલો છે એ વાવાઝોડા કરીને આખો ઉથલી ગયો હોય ને એક વડવાય બે લાગી રહી હોય તો આખો વડલો લીલો રહે. એમાં જીવ છે એ પંચ વિષયનું ચિંતન કરતો હોય છે ને એને કરીને જન્મ મરણ રૂપી વડલો લીલો રહે છે. ચિંતન કરવું એની આજીવિકા નથી. માનો કે ચિંતન ન કરે તો મરી જાય. માણસ આહાર ન લે તો મરી જાય. પછી આહાર લીધા પછી એ આવો હતો કે આવો હતો એમ ન ચિંતન કરે તો મરી જાય. તો શું કરે ચિંતન કરે? બહુ સારું મેનુ આવી ગયું હોય તો એને સંભાળી રાખે, તો એ શું કરવા સંભાળી રાખે? એની જરૂર શું છે?
આજીવિકા માટે કઈ જરૂરિયાત નથી.
આજીવિકા માટે જરૂર નથી. એ સંભાળે તો જીવે, ન સંભાળે તો ન જીવે. આહાર લે તો જીવે, ન લે તો ન જીવે, એ વાત બરાબર, એ આજીવિકા કહેવાય. પણ એને પછી ભોગવ્યા પછી સંભાળે તો જીવે, ન સંભાળે તો ન જીવે, એવું ન. એને પંચ વિષય કહેવાય, એને વાસના કહેવાય. એ કેવળ વાસના રૂપ હોય છે. અને આ જીવને એમાંથી એક તાર થઈને એને સંભાળે છે રાત્રિ દિવસ. ભગવાનને સંભાળવાનો ટાઈમ આવતો નથી. ભવિષ્યનું સંભાળે તો એ આજીવિકા ન હોય, એ વાસના રૂપ હોય છે. એક ખાલી વર્તમાન કાળમાં આજીવિકા હોય તો હોય અને ન હોય તો ન હોય.
મહારાજે એમ કીધું કે ઈચ્છા, વિષયની ઈચ્છા વર્તે એ વાસનાનું રૂપ છે. તો વિષયની ઈચ્છા તો એનું પ્લેટફોર્મ હોય ત્યારે જ વર્તે, પ્લેટફોર્મ ન હોય
જે વિષય ભોગવી લીધા હોય વર્તે, ઈચ્છા વર્તે એટલે એને સાંભળે. ઈચ્છા વર્તે એટલે માણસને ટાઈમ થાય એટલે એને ભૂખ લાગે, ટાઈમ થાય તો એને તરસ લાગે, તો એ પાણીને સંભાળે એટલે વિષય ન કહેવાય,
આજીવિકા છે,
એ તો આજીવિકા કહેવાય. એની જરૂરિયાત ડિમાન્ડ જાગે અને જરૂરિયાત હોય અને ત્યારે એની ઈચ્છા કરે કે ભાઈ હાલો મને ભૂખ લાગી છે, અને ભૂખ લાગવાનો અર્થ જ એ કે ભોજનને સંભાળે છે, ભોજનને સંભાળે છે, એનો ભૂખ લાગવાનો અર્થ જ છે એ મને સંભાળે તો એ આજીવિકા છે, પેલું આજીવિકા થાય, ગુજરાન કહેવાય. પણ જમી લીધા પછી સંભાળે તો, જમી લીધા પછી માણસ શું સંભાળે?
એ આસક્તિ.
સારું હતું કે મોડું હતું એમ, આ બહુ સારું હતું, કાલ તો દી બગડી ગયો એમ સંભાળે તો એ વિષય કહેવાય, એ વાસના કહેવાય, એ વાસનાનું એક્શન રિએક્શન છે. એમ ભવિષ્યનું સંભાળવું એ વાસના કહેવાય. પંચ વિષય સંભાળવો
વાસના તો સંસ્કાર સ્વરૂપ છે ને,
સંસ્કાર સ્વરૂપ. ભવિષ્ય ભૂતકાળના સંસ્કાર હોય એની ઉપરથી ભવિષ્યનું સંભાળે. ભૂતકાળના સંસ્કાર હોય એની ઉપરથી ભવિષ્યનું સંભાળે. મહારાજ એવું કીધું ને, ન ભોગવવામાં આવ્યા હોય એને પણ જે યાદ કરે એને વાસના કહે, એવું કીધું ને મૂળમાં. ભોગવ્યા હોય,
ન ભોગવા હોય.
ન ભોગવ્યા હોય, ભોગવવામાં આવ્યા હોય ને ન ભોગવવામાં આવ્યા હોય એને પણ વાસના. એટલે સંસ્કાર છે, આ સંસ્કાર ઉપરથી પેલા જૂના સંસ્કાર ઉપરથી નવી કલ્પના કરે, નવી વસ્તુ સંભાળે તો એ વાસના.
તેમાં પ્રથમ ત્રણ પ્રકારના વિષયો દૈહિક, માનસિક અને ભાવનાત્મક છે. તેમાં આ દૈહિક વિષયોમાં દેહનું ગુજરાન એટલે કે દેહની આજીવિકા પણ ભળેલી છે અને વાસના પણ ભળેલી છે. જ્યારે
બે વાત છે, બે વાત છે. અને માનસિક વિષય છે એમાં જાજી વાસના છે.
જ્યારે માનસિક વિષયો છે એટલે કે મનમાં યાદ આવતા વિષયોમાં તો કેવળ વાસના જ કારણભૂત બને છે. કારણ કે સારા નરસા વિષયોને ચિંતવે નહીં તો દેહ પડી જતું નથી.
મહારાજે તો એવું, મહારાજનો મત એવો કે જોતા ખાતા પીતા યાદ ભગવાનને કરવા, ઓલું જે ખાતા હોય એને ન કરવું. અને એમાં જો એ ન એને યાદ કરે તો એને તૃપ્તિ ન થાય એવું નથી. એટલે માનસિક તો કેવળ વાસના જ છે. દૈહિકમાં આજીવિકા અને બે વાના હોય, વાસના અને આજીવિકા બે વાના હોઈ શકે ખરું.
માનસિક વિષયો છે એટલે કે મનમાં યાદ આવતા વિષયોમાં તો કેવળ વાસના જ કારણભૂત બને છે. કારણ કે સારા નરસા વિષયોને ચિંતવે નહીં તો દેહ પડી જતું નથી. સ્થૂળ ન ભોગવે તો કદાચ દેહ હાનિ થાય, પણ માનસિક વિષયો સંભારવા ન સંભારવાથી દેહ પુષ્ટ કે દુર્બળ થઈ જતું નથી અથવા કાર્યક્ષમ કે કાર્યક્ષમતા રહિત થઈ જતું નથી. તો પછી યાદ કરવાનું કારણ શું? તો ચોખ્ખી સ્પષ્ટ વાસના ગણાય. તેવું જ ભાવનાત્મક વિષયોનું છે. વિષયનું ચિંતવન કરતા કરતા ઘાટું ચિંતવન થવાથી ભાવકક્ષામાં ચાલ્યું જવાય છે. એક કામી, સ્વાદી કે લોભી હવામાં માનસિક કિલ્લાઓ બાંધે છે તે ભાવનાત્મક વિષયો કહેવાય. તે મોટે ભાગે ભાવિ વિષયના જ હોય છે, જ્યારે ચિંતનાત્મક મોટે ભાગે ભૂતકાલિક હોય છે. તે બંને વાસનારૂપ છે. તેથી માનસિક, ભાવનાત્મક.
ભવિષ્યકાળ ના હોય એ ભાવનાત્મક હોય. આપણે એમ માનીએ કે ભાઈ હાલો દિલ્હીમાં ગુરુકુળ થાય તો એ આવું હોય, એમાં આવું કરશું, આવું કરશું. એ ક્યારે અનુભવ્યું દિલ્હીમાં ગુરુકુળ હતું તો આપણે ક્યારે એ આવું કરશું ને એમાં આમ કરશું ને એનું ગેટ હોતે આમ રાખશું અને આવો ગેટ કરશું. પછી ધીરે ધીરે કરવા મળી એટલા ગ્રાઉન્ડ હશે અને આ ગ્રાઉન્ડ આવીને આ ગ્રાઉન્ડ આવીને એવી રીતે ભાવનાત્મક વધારે જયારે ઘાટી ભાવના થાય ત્યારે એવું વધારે એકદમ ઝીણું ઝીણું હોતે એનું સ્પષ્ટીકરણ થાય, પણ એ વાસના કહેવાય બધી.
પણ પંચ વિષય સંબંધી હોય એને વાસના કહેવાય. કાર્ય સંબંધી હોય એ વાસના ન કહેવાય. મેં અમેરિકા જોયું નથી તો હું જાઉં ત્યારે હું આમ કરે ને આમ જોઈને આમ જોઈને આમ જોઈ, એ વાસના કહેવાય. પંચ વિષય સંબંધી હોય, જોવું, સાંભળવું, ખાવું, સ્પર્શ કરવો, એ બધી પંચ વિષય સંબંધી હોય. કાર્ય સંબંધી હોય એ વાસના ન કહેવાય. કાર્ય સંબંધી તો ધ્યેય પણ હોઈ શકે. હું આમ કાર્ય કરીશ, હું આવી રીતે ભગવાનને રાજી કરીશ, આ કામ કરીને રાજી કરીશ, તો એ વાસના ન કહેવાય. હું છોકરાને માટે આટલી સગવડતા કરી દઈશ, તો એ વાસના કહેવાય. એટલે એ વાસના કહેવાય, પણ કાર્ય સંબંધી છે. એટલે કાર્ય સંબંધી હોય તો કેવળ વાસના ન કહેવાય, ભવિષ્યમાં હોય. અને કાર્યનું ચિંતન ભૂતકાળનું કરતા હોય તો પણ વાસના ન કહેવાય. આપણે ભૂતકાળમાં સારું કામ કર્યું હોય તો ભગવાન રાજી થાય એવું કામ કર્યું હોય ને એને સંભાળી કે આ આમ થયું હતું, તો એ વાસના ન કહેવાય. પંચ વિષય સંબંધી હોય એ જ વાસના કહેવાય. ભોગ સંબંધી હોય, આ ટાઈમે બહુ મજા આવી ગઈ હતી, તો એ વાસના કહેવાય. આ કાર્ય કરીને મને બહુ ખુશી થયું તો હૃદયમાં, તો એ વાસના ન કહેવાય.
એક કામી, સ્વાદી કે લોભી હવામાં માનસિક કિલ્લાઓ બાંધે છે તે ભાવનાત્મક વિષયો કહેવાય. તે મોટે ભાગે ભાવિ વિષયના જ
અતિ ઘાટી ભાવના હોય, ઓલે અતિ ઘાટા સંકલ્પ હોય એને ભાવના કહેવાય.
તે મોટે ભાગે ભાવિ વિષયના જ હોય છે.
ભાવનાત્મક ઘણા ખરા પ્રત્યક્ષ જેવા હોય, શેખ ચલી જવાય, પણ પ્રત્યક્ષ જેને આમ આનંદ આવતો હોય એને ભાવનાત્મક.
તે મોટે ભાગે ભાવિ વિષયના જ હોય છે. જ્યારે ચિંતનાત્મક મોટે ભાગે ભૂતકાલિક હોય છે. તે બંને વાસના રૂપ છે. તેથી માનસિક ભાવનાત્મક ભૂતકાળ
ચિંતનમાં એનાલિસિસ થતું હોય ને, આવું હતું આવું હતું, એટલે ભૂતકાળનું હોય. આવું જનરલી હોય, પછી એવું કઈ નિયમ ન હોય, જનરલ આવું હોય.
તે બંને વાસના રૂપ છે. તેથી માનસિક, ભાવનાત્મક, ભૂતકાળ અને ભવિષ્યકાળ સંબંધી વિષયો કેવળ વાસનાને બતાવનારા હોય છે.
કાર્ય ચિંતન છે એ વાસના ન ગણાય. તમારે કાર્યનું ચિંતન કરવું પડે. કોઈ કામ કરતા હોય, કોમ્પ્યુટરમાં કરતા હોય, ડિઝાઇનિંગ કરતા હોય, તને કેમ કરવી ને શું કરવી, તો એ વાસના ન કહેવાય. એ ભૂતકાળનું હોય કે ભવિષ્યકાળનું હોય તો વાસના ન કહેવાય. ભોગ સંબંધી, પંચ વિષય સંબંધી ભૂતકાળ ને ભવિષ્યકાળ અને વર્તમાન કાળ એ વાસના કહેવાય.
ભગવાનને રાજી કરવા માટે જે કાર્યનું ચિંતન કર્યું હોય ને આદર્યું હોય ને એમાં અધૂરું રહ્યું હોય તો એને ઓલો વડ લીલો રે એમ એને જન્મ મરણ લેવરાવે, એને જન્મ મરણ લેવરાવે.
મરવા ટાણે સાંભળે તો લેવડાવે,
ભગવાન સંબંધી હોય, રાજી કરવા સંબંધી હોય તોય
તોય તોય તોય તોય ચરિત્રોમાં ક્યાંક એવું આવે છે ને, મહારાજને અરજી ઠક્કરના માં એવું હતું, એને મહારાજને જમાડવાની એવી કઈક ઈચ્છા હતી અને એની પાસે જન્મ લેવો પડ્યો. પછી
એને વાસના કહેવાય કે એને શું કહેવાય?
આ લોકનું રહ્યું એટલે વાસના જ કહેવાય. ભલે હારી તો એ વાસના કહેવાય. જન્મ મરણ લેવરાવે. હારી વાસના હોય તોય જન્મ મરણ લેવરાવે, નબળી હોય તો લેવરાવે. એટલે હારી વાસના મરવા ટાણે તો ન રાખાય.
ભગવાનને રાજી કરવાની ઈચ્છા રાખવી એ વાસના કઈ રીતે કહેવાય?
આ લોક એમાં ભળેલો છે ને, રાજી તો ન્યા જઈને થાય. આ લોકને સંબંધી છે ને એટલે વાસના કહેવાય. હું આ કાર્ય કરીને પછી મહારાજને રાજી કરું અને એમાં વચ્ચે મરી જાય અને એને મરવા ટાણે બરોબર સાંભળ્યું હોય, મરવા ટાણે સાંભળે તો, નકર તો કઈ વાંધો ન આવે. મરવા ટાણે ભગવાન સાંભળે કે બીજું એમ કે ભગવાન મહારાજની મૂર્તિ સાંભળે તો કઈ વાંધો ન આવે. એને કામ સાંભળે તો એ વાસના કહેવાય, સારી હોય તોય.
કામના રૂપે ભગવાન ન લે, એવું કોઈ પણ કામ કે રાજી કરવાનું લગે તો ભગવાન ન લે તો
હે સમજાણું?
ભગવાનને રાજી કરવા છે એવું એને થાય કે ભગવાનને જમાડવા છે, એને લીધે ભગવાન યાદ આવે તો
તો એના કાર્યમાં એનો જીવ રહ્યો ને,
ભગવાન યાદ આવ્યા.
ભગવાન યાદ આવ્યા હોય તો આમ કાર્યમાં જીવ રહ્યો કહેવાય. ભગવાન યાદ ન આવ્યા હોય, મારે આ બાકી રહી ગયું, ત્યારે એને યાદ આ આવ્યું હોય, બાકી રહી ગયું, મારે ભગવાનને જમાડવાના બાકી રહી ગયા, જમાડવાના બાકી રહી ગયા, તો એને જમાડવાની વાસના રહી ગઈ. એટલે વાસના તો સારી છે મહારાજના, અને એને યોગ્ય મહારાજ સાંભળે એવું હોય તો આવું થાય.